ભાઈ એ સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હશે, મારો મેડીનો રોમ બોલતો હશે. હું સેન ભવાની, હું મેડી બોલતી છું લે કે જે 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 ના ભીનો વાતો પડ્યું ને પૂરો થાય. હા બોલ ભાઈ, મૂળ વતન ચોઈનું આવું મારા મેડીના ભગવાન પૂછે. હા, વર્ષોથી મુંબઈમાં રહો છો, મુંબઈમાં ધંધો છે, નોકરી નહીં, શેનો ધંધો છે? બરાબર. તમારો કે ધંધો હોય મુંબઈની ને જોબ ના હોય અને કચ્છના હોય ને રહેતા હોય મુંબઈ, તો આજ દાડોથી પેઢીના દેવ ખોલ્યા નહીં એવો અમારા મેડીના ભગવાન કહે છે. હે કે અમારું શું દેવ છે, બાપ દાદાની શું માતા છે, શું પૂજતા છે, એ તમે આજ દાડોથી હોર રાખી નહીં આવું અમારું મેડીનો ભગવાન કહે છે. કે ખબર છે? નથી ખબર. ભાઈ આટલે થતા માતા તમને પકડ્યા છે, વખો આવ્યો એટલે હવે ડખો પડીને માતા યાદ આવી. કમાવામાં પડ્યા પણ માતાઓ યાદ ના આવી. હે પણ જયારે ખબર પડી કે ઓહો આવાથી પૈસા આવે છે ને બારોબાર જાય છે, એટલે કોક તો નડે છે. એટલે વ્યક્તિને તાર ખબર પડે કે ઓયથી આવે ને બારોબાર નોટો દાવા મળે, 50 લાખની ઇન્કમ હોય ને 1.5 લાખનો ખર્ચો હોય ત્યારે ખ્યાલ આવે સભાવાળો. તો પેલું કુળદેવીથી ખોલજો ભાઈ, પેલી કુળની માતાનું ઠેકાણું કરો, એનું ઠેકાણું કરો એટલે પછી બે દેવનું કરો, એક શિકોતર માતાનું ઠેકાણું કરો અને એક પિતૃનું કરો. આ બે વસ્તુનું ઠેકાણું કરો જો મજા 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 ના બનાવો તો મારું નામ મેળી.
પિતૃનું મેં હમણાં પૂછ્યું તો મને નારાયણ બલી શ્રાદ્ધ તો એમને કરવા બેઠો.
પિતૃનું નારાયણ બદલી કરી તમે.
મારી મમ્મી જતા રહ્યા ભૂકંપમાં, ત્યારે તો હમણાં એ કર્યું તો અમે 6 8
હા ભાઈ અચ્છા, કે મારો ભગવાન બોલતો હોય છે કે આજથી એક દીવો ચાલુ કરી દે, દુનિયાના ડખાના મટાડીનો ખુદ મારું નામ મેળવીને અને બે અગરબત્તી મારી માતાના નામની કરજે,
અગરબત્તી મેં ચાલુ કરી છે તમારી.
મટી જાય. ચિંતા છોડી મેલા, આજથી તારી ચડતી વેળા ચાલુ, આજથી તારું સારું થઈ જાય, મારા મેડીનો રોમ કે છે. બોલ બે બધું થાય. કીધું કે ધંધામાં હલવાના થયું.
ને ધંધામાં બધે આમ ઘરમાં બી અત્યારે તકલીફ.
બોલો ભાઈ,
મારા છોકરાને સગાઈ નહીં થાય, 5-10 વર્ષનો થઈ ગયો.
સભાવાળું કે બરોબર મારો ભગવાન બોલતો છે ને વેળામાં છે ભવાની માતા બોલતી શું લે, તો તારા દીકરાનો હક પણ થઈ જાય. આટલે આવી છે નરજ કરીને જજે, તારા દીકરાનો હક પણ ન કરો તો મારું નામ મેળી ભાઈ. જસ આજો કહેતી નહીં, 66 બોલું તો 67માં દાડો બોલતી નહીં, દુનિયાના ખૂણેથી 66માં દાડે બહેરડી ખોળી ના લાવું તો મારું નામ મેળી. જા
બે દીકરા એવડા મોટા
બે અગરબત્તી ચાલુ કરી દે, મારી મેડી ઉપર વિશ્વામિલ લે, તારે એક દોરો બોધે, તારા શરીરનો વખો મટી જાય ને આ બે કોમ લઈને આવી છે ને બે કોમ તારા પૂરો થાય, મારો મેડીનો રોમ કે છે ભાઈ
25 વર્ષથી હું બીમાર જ છું.
મટી જાય.
આયા ને વાયરો આવે છે ને હવે માતાજી નું આવે
તારી ઘરની માતા છે આજ દાડોથી ખોળી નહીં, ઘરની માતા છે આજ દાડોથી ખોળી નહીં, મારા જેવું દેવ છે મારા મેડીના ભગવાન કે છે. પણ બાપ દાદાએ પૂજી નહીં, હવે જાગી છે, પણ હવે તમે કરતા નહીં, કરવા તૈયાર થો ને 66 દાડામાં ટોપું થાય તો પેલી આ માતા ખોળીને ઠેકાણું કરવું તમારે.
તો અમારે કેવી રીતે કરવું?
તમારે હોય મહિને આવવાનું.
તમે મુંબઈ આવશો
હા, મુંબઈ આવશું.
હા, આવશે, મુંબઈ આવશે, ગમે તે ઠેઠ ઘરે આવશે.
બે છોકરાને હગું તાર થઈ જાય.
થોડુંક ફોન થવા જો પછી બધું તમારે.
અને અગરબત્તી કરવાની?
અગરબત્તી બે કરવાની રોજ.
રવિવારના દાડે ઉપવાસ કરી દેવાનો.
લગાવી પેલી ભાઈ કુલર લગાવી.
અમારે ખેતરપાળ બાપા વિશ્વાસ.
ક્ષેત્રપાળ છે, મેલડી છે તમારે. રેડી? એક દોરો લઈ દો, મટી જાય, કમ્પ્લીટ થઈ જાય.
મને રોજ ચક્કર જ આવે એમાં.
હા, દોરો આપ્યો ને,
આને
દોરો આલ્યો ને માથે
બે દોરા લઈ જાઓ છોકરા.
એક બીજો આલો, બે આલો બીજા.
તો તમે મુંબઈ આવશો માતાજીનું કરવા?
5 કિલો દોણા ચબૂતરે નાખી દેજો.
માનો કા માતાજી
શરીર શું થતું હતું?
મુંબઈ આવશો ને માતાજીનું કરવા તો આપણે બોલાવીએ ને.
હા, કહો.
છે ગમના
હા હા, કહો.
બરાબર જેવા છો. સીધી લાઈનમાં આવી જાઓ તો વિઘન બંધ થઈ જાય.
મુંબઈ આવશો ને તમે?
હા, પણ હજી મહિના પછી આવશે, તરત નહીં આવે.
હા,
થોડુંક ગાડી ફાટે ચડવા છે.
જમણવારમાં હાલે.
હું થાળી મૂકી દઉં. પાણી અરે કરો ચાલે. આમાં મોટી થાળી એક લાવી એમાં પહેલા તમે
તાસ જેવો લાગે ને તાસ ચાલે. હા, ટોટલે અગરબત્તી બધા કરવા.
મોતીભાઈ મકા ખાતા.
રવિવારના દાડે ઉપવાસ કરવાનો.
જમાડી મોતીભાઈ,
મહિને આવવાનું એક મહિને એક જ દાડો આવવાનું.
તમે તો અમેરિકા ચરાવશો હોય નમ્મા એકો.
આવું ચાલે.
હા
જતું રહેવાનું, પૂછવાનું નહીં.
કાલ 5 વાગે આવીએ તો હોતે મંદિર.
હા, તમે આવ્યા હતા?
આમાં મોમાન બધા ભાઈ છે બે,
બરાબર.
એટલે ફાધર હતા કે સવારે એ મોડા આવશે રાત્રે, એટલે કીધું પેલા આપણે બાજુમાં જેતડા રોકાઈ ગયા, એમને વાત કરવી ખરા.
જેતડા
શું વાત,
બોલો.
ફોન ઉપર કોન્ટેક્ટ છે ને હમણાં તમારે?
હા,
અરે
કોણ થઈ ગયું ને માસ્ટર? હા, બરાબર, કરી હાલો. હાલો, શું કામ શું તમે તારી?
હા હા છે
એ તો વાર છોકરાને તો પરીક્ષા લે પણ રિઝલ્ટ નતું આવ્યું, પણ પછી પાછું રિઝલ્ટ આવી ગયું ને.
બેન્ડનું
હા, એ ફોન કર્યો તો મને કે શું પબ્લિક વધારવું એટલે યાદ ના પડે.
હા, એટલે પછી શું છે, રિઝલ્ટ પણ થોડું ડિલે થયું, 20-25 દાડા ડિલે થયું.
હા,
બાકી આમ 15 દિવસમાં આવી ગયું, પણ એટલે
ભલે
બરાબર
પણ વળી આ તો મેં કીધું એટલે પાછું આવી ગયું.
બસ રેડી
હવે કીધું આવી જાય તો સારું, તો એને 12 મહિનાનું અને ભોગ થતો બીજા પાછું ફરીથી ભણવું પડે, પણ થઈ ગયું.
બરાબર, કામ થઈ ગયું બોલ તમારું.
એટલે હવે કીધું હેડો તમે રૂબરૂ દર્શન કરી આવો.
દર્શન કરતા આવીએ
બરાબર. બાબલો ચો કરે છે
ઓસ્ટ્રેલિયા.
ના, એ તો ઓસ્ટ્રેલિયાની.
ઓસ્ટ્રેલિયા
એટલે બેન્ડ પરીક્ષા એક્ઝામ ઓસ્ટ્રેલિયામાં લીધી.
ઓહો ઓહો.
ના હોય આવીને આપીને પછી બેન્ડ આવે, એટલે થોડું ડિલે થયું હતું રિઝલ્ટ.
હા, એ તો ખબર જ. અચ્છા,
એટલે કોઈક મોતીભાઈને તમારા કોન્ટેક્ટમાં છો બે જણ, એટલે તમને કીધું કોઈક તમે મુદત આલી કે આટલા ટાઈમમાં થઈ જાય, મોનજો નથી ભૂલી જવાનું બધું, એટલે ટાઈમમાં થઈ ગયું.
હા, મોતીભાઈએ મને કીધું મેં.
એટલે પછી અમારે આવવું જ પડે દર્શન કરવા
બરાબર. બે અગરબત્તી ચાલુ કરો અને એક સતીમાનો દીવો ચાલુ કરો.
ઘેર આપણે
તમારે કે સતી છે, આછી છે તમારી.
તમારા કુટુંબનું
હા, મજારી છે, કોઈ કરતું નહીં.
કોઈ નહીં દીવો કરવાનો નગર બધી નમવાનું માતાને. જો બીજું બધું
બસ બીજી મજા.
અમે
હા, બીજું માતાજીને જે પ્રાર્થના મારી પ્રસાદી જે કરવી કરી દીધી. બેન આવી ગઈ.
બરાબર, અને રજા લઈએ.
હા, પ્રસાદ ચાલુ છે.
ગામમાં એક જણને મહારાજ બે આવવાને પાછું યાદ રિયાલી વધારે ગુંજમાં 4-5 કલાક તો રનિંગ છે.
અચ્છા,
તો ચલો જય માતાજી.
બરાબર.
લ્યો તમે દર્શન કરી લ્યો, અમે હેડ દેવ રજા આલી.
જય સતીમાં.
જય માતાજી.
હા, તો ચલો, એમનું કોમ થઈ ગયું તો અને સતીમાનું કહી દીધું ભાઈ.
કઈ દીધું દીવાબત્તી કરજો એમ.
પૂછતા રહેજો એ માતાને, ભૂલી ના જાઓ. દર્શન કરવાનો, દીવાબત્તી ટાઈમ.
બરાબર. મેં કીધું ને સધીમાં છે ત્રીજી પેઢીની, એ સધીને તમારે પૂજવી પડશે. અત્યારે દીવો ચાલુ કરાવીએ, એ દીવો 2-3 મહિના ભરશે એટલે ખ્યાલ આવશે, એટલે પછી બેઠકનું કરીએ. બીજા કોઈ બે આડે ના બે આડીએ તો બે આડું તો પડશે. માતા ટોપું કરે, કોમ મુદત પ્રમાણે કાઢ્યું એટલે કરવું પડે ને, એમ તો બધાય ખેલ આવડે છે. હા, નિશાની શીખ્યા લીધી. હા, એવું આવી તો તા હું આવું છું અમેરિકામાં,
હા, તમે જવાનું કરો બુવાજી,
ફાઇલ મોકલેલી છે, આવું છું.
તમે જાઓ તો મળો એવો.
વિઝિટર વિઝા મોકલેલા છે.
બસ થઈ જાય તો મારો પગ બાદ.
રેડી?
હાલો, જય માતાજી.
એમને ઝાપડીમાંનો વ્યવહાર કહી દેજો ને દીવાનું કહી દેજો.
એટલે હાલો.
પેલા ભાઈ એમને બેન્ડ વાળા, આપણી મુદત વાળા.
હા, જે હા કે મને જય માતાજી.
દીવો
બુવાજી, દીવો કરતી અગરબત્તી.
દીવો સધીમાનો કરજો એટલે રેડી થઈ જાય.
હા, હાલો, જય માતાજી.
પગમાં નાખજો, ઉપર ના નાખજો. બસ, નારિયેળ મૂકી દીધું, બસ. હાથલપુર છે.
કાલે જઈને મૂકી.
બે બગડ.
એ સભાવાળો ખૂબ મજા, મારો ભગવાન મજા બોલતો છે. વેળાએ મુશી ભવાની માતા મજા બોલતી છું ભાઈ. એ બરોબર મારો મેડીનો રોમ મજા બોલતો હશે કે જે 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 ના ભીના વર્તાથી આવ્યું છે ને તમારો ના ભીનો વર્તો પૂરો થાય ભાઈ. બોલ ભાઈ.
ચલો હાડો, નંબર ટોકન લઈ લેજો.
ભાઈ.
હાલ નહીં, ટોકન લઈને પૂછ બે
હમ
ટોકન છે ડાયરેક્ટ
શેને તકલીફ છે?
ડાયરેક્ટ નહીં. હા, તો રવિવાર ભરતા હોય તો ભરે દો, નકર પૂછવું હોય તો ટોકન લે.
છે ગમના મોજરૂના જેવા શું ફરક પડી ગયો? 70% પડી ગયો. 70નું 100% થઈ જાય એટલે તમારે શિકોતર માતાનું કરવું. એક શિકોતર છે, એક ભૂમિની માતા છે, એનું તમારે ઠેકાણું કરવું. ભૂમિની માતા એ જગ્યા તમારી નહીં. એ જગ્યા તમે જે જગ્યાએ ઘર બનાવ્યું એ ઘર જગ્યા તમારી નથી. એ જગ્યાની બે માતાઓ છે, એનું ઠેકાણું કરો એટલે આ જીવન મજા તમારે. બે અગરબત્તી ચાલુ રાખો, મા ઉપર વિશ્વાસ રાખો, કાંઠે પડી જાય. મહિનો થશે, મહિનો થયો બસ, મિનિમમ 3 મહિનાની બાધા લેવાની. ચલો
8 નંબર આવી.
ચલો, મજા મજા બધા નીકળવું છે.
બોલો કાકા,
4-5 પ્રશ્નો હતા મારે બધા.
પહેલી વાર આયા કે બીજી વાર આયા?
સુરતથી આવું. 4-5 પ્રશ્નો.
પાંચ પ્રશ્ન શું છે મન જોવાનું છે તમારા? છોકરાનો છે, તમારો છે, વહુનો છે, બાયડીનો છે.
વહુનો
છોકરો વહુ મુહૂર્ત થયું ને
સારો છે, બે દેવ જેવા છોકરા
એનું કોઈ તકલીફ નહીં, હરખાઈ નહીં, બસ મજૂરી કરો લેખે લાગતી નહીં.
એ નથી. ભાઈબંધને દગો કર્યો છે છોકરાને.
કેટલા પૈસા છે?
હે,
પૈસા કેટલા છે?
પૈસા મારી આમાં શું છે કે 12 વર્ષથી બે ભાઈઓ ભાઈબંધ જેવા ભાઈ હતા, એ વાણીઓ હતો, હું પ્રજાપતિ, બરાબર.
હા હા, બરાબર.
એના વિશ્વાસે ને વિશ્વાસે ધંધો કરેલો છે.
હા, હલો,
એને ચેકથી પૈસા આપેલા છે અને સાઈન કરાવી. મારા છોકરાએ કેશ રૂપિયા આપેલો છે.
આલ્યા છે એટલે એમ પૂછું છું.
હાલવામાં તો હમણાં 25 લાખ રૂપિયા તો હમણાં હાલ્યા, એને હિસાબ પૂરેપૂરો છે. અને આમ ગણવા તો એક કંપનીમાં મેં 1 કરોડ રૂપિયા,
1 કરોડ રૂપિયા આલ્યા છે.
1 કરોડ ખોયા એક કંપનીમાં. તો કંપની હજી આ પૈસા આવ્યા નથી, આવવાના છે પણ હજી આવ્યા નથી.
બરાબર.
2-3 વર્ષ થઈ ગયા. બીજી કંપનીમાં મેં 12 કરોડ ખોયા છે. એમાં મારો છોકરો અને મારો સાળીનો છોકરો બે પાર્ટનરશીપ 12 કરોડ બિઝનેસ
બીજી કંપનીમાં 12 કરોડ ખોયા. બરાબર
આવું આવું કરે છે, પણ હજી મારી આવ્યા નથી 2 વર્ષ. મેન પ્રશ્ન મારે એક જ છે મારા પાસે કે ભણિયા દગો કર્યો છે મારા છોકરાને, વિશ્વાસઘાત કરીને 80 લાખ રૂપિયાનો એને કેસ કરેલો છે. પૈસાના રોકડા આપી દીધા, ઉપરથી એને 1 લાખનો મોબાઈલ આપ્યો, 2 તોલાનો દોરો મારા છોકરાએ હરખથી પહેરાયો,
બરાબર.
તૂટી ગયો.
હું ફૂલ ચડાવું કે હા ચડાવું.
અત્યારે જેલમાં છે સુરતની લાજપોરના અંદર જેલમાં છે.
છોકરો જેલમાં છે.
મારો છોકરો 32 વર્ષ છે અત્યારે, એનો છોકરો છે 7-8 મહિને. બહુ ફોન દોન છે મારો,
બોલો મેલડી માત કી જય, સધી માત કી.
એટલે ઇજ્જત મારી સાચી રાખ.
વાણિયાના છોકરાને 2 તોલાનો દોરો પહેરાયો.
હા, 2 તોલાનો દોરો લાખ રૂપિયાનો તો એનો મોબાઈલ લઈ આવ્યો, ભેટમાં આપ્યો, બિઝનેસ કરતો હતો બે કંપનીના અંદર.
બરાબર. બે કંપની ફોન લઈ આવ્યો, એક કંપનીમાં 1 કરોડ જાય ને એક કંપનીમાં 12 કરોડ જાય. 12 કરોડ ને 1 કરોડ 13 કરોડ રૂપિયા થયા.
1.25 કરોડનું દેવું છે મારે.
1.25 કરોડનું દેવું છે. હવે ફીટ હલવાઈ ગયા એટલે માતા યાદ આવી.
આપણે ભોણી રવિયાના રહીને એને ફોન કર્યો, મને કે તમે જો, પણ હું તો મારે બહુ થાય રૂપિયા પણ રવિયાના સીતા કરીને અને 4 ભેંસો બાકડી કીધું દોવા નથી હાલતી.
ચિયો ફોને. હા,
એને કીધું કે જો પણ મારી
જય માતાજી.
જય માતાજી.
કોઈ જગ્યાએ મેં ભૂવા બાકી નહીં રાખ્યા. 15 વર્ષનો તો ત્યાંથી દુઃખી હતી.
કમા મજા એવું તમને સેવાલું છે પેલું પૂછ્યું વાલું મારવાડીનો મારો બસ ચાલો.
ફ્રેશ ફ્રેશ. હા. હા, હવ બની જાય. અમુક પેન્શન કરતા મને ના ફાવે વધારે. તમારું કામ જ છે.
કમા
અને કોર્ટમાં અમદાવાદ હવે હાઈકોર્ટમાં કેસ કરવાનો છે. વકીલ 10-12 તારીખે રાખવાનો છે.
તમારો કેસ ઉડી જાહે, કેસ તમે જીતી જાઓ. 26 દાડાની અંદર છોકરો છૂટી જાહે, સમજે? જે વાણીએ તમારા પૈસા લઈને રોલ કર્યો છે એ વાણીઓ ધંધે લાગી જાય. જો વિશ્વાસ રાખજો, 13 કરોડ રૂપિયા લઈને વાણિયાએ દગો કર્યો છે ને વાણિયાને પકડો જ મારું નામ માતા. વાણીઓ સુરતનો,
ભાવનગરનો છે.
ઓમ છે ભાવનગરનો વાણીઓ. ભાઈ
મેં એના છોકરા જેવો રાખ્યો તો પણ વિશ્વાસઘાત છે. મારો છોકરો ભોળપણમાં કાઢ્યો, કોઈ સાઈન નથી કરી એને. પહેલાંમાં સાઈન કરી પણ મારા છોકરા રૂપિયા
તારા છોકરા મોતળો વિશ્વાસ કર્યો કે કદાચ જાજુ કહેતી નહીં, પણ બરોબર હું શેન ભવાની માતા બોલતી છું, વેળાએ હું મોરાલની મેલડી બોલતી છું, લે હું સંતની સતી બોલતી છું. ભાઈ બરોબર મારો ભગવાન બોલતો હશે ને કદાચ ભાવનગરનું વાણિયું હોય ને સુરતની અંદર ધંધો કર્યો હોય અને તારા છોકરાને દગો કરીને 13 કરોડ રૂપિયાનો ગોટાળો કર્યો અને 80 લાખનો કેસ કર્યો અને ચેક બાઉન્સના કેસ થયા હોય અને તારો છોકરો જેલમાં હોય ને બરોબર મારા મેડીના રોમ બોલતા હશે, વેળાએ હું શેન ભવાની હું સતી બોલતી છું અને કદાચ એના સુરતના વાણિયા નવળકૂટ મારું નોમ માતાની લે. સભાવાળો મારો રોમ બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની માતા બોલતી છું, બરોબર હું જેવું બોલતો છું લે કે પૈસા લીધા હશે પણ વાણિયાને કહેજે જો તારી બાયડી ના ધુણાડું તો મારું નોમ મેળીને લે. ન કોઈ ભોવો બંધ કરી કે ન કોઈ ડોક્ટર બંધ કરી કે ભાઈ
નથી કર્યા. લેડીનો જ છે મારા છોકરાને બચપણ.
એની માં તો છે
એની માએ ત્રણે જણા થઈને કેસ કર્યો,
સભાવાળું જો ચિંતા મિલ લેજે, દુનિયામાં જેવું છું આટલે આવ્યો છે ને વિશ્વાસ રાખે ને વિશ્વાસ જો કદાચ પાર ન પડું તો મારું નામ મેળીને જ્યાં મારો ભગવાન મજા કહેશે. બે અગરબત્તી માતાના વિશ્વાસે ચાલુ કરી દઈને વિશ્વાસ મૂકી દેજે, વિશ્વાસ ઓળતો નહીં તો પૂરું થા ને કે બદલ્યા ગણાય છે, ભુવાએ બદલ્યા ને ફરી આવ્યો
બાકી નહીં રાખી મારી કશું.
દાદાડા ને 11મા દાડે ભૂવો છૂટો કરીને તું વળ્યો છે પાછો.
ટેપડીને બાધા લઈ લીધી, બાકી મારા બીજું પાછળ
કે હું પહેલા બોલી ગયા 10 દાડા બાધા રાખે ને 11મા દાડા છૂટો થઈને તું પાછો આવે છે, પણ હું પકડે તો વિશ્વા પકડ દે તો પૂરું થાય. કેમ કે વિશ્વ ભરવો એક એવી વસ્તુ છે કે જ્યાં કોઈ પૈસા નથી લાગતા. બાકી જગતના પગથિયે ચડો એટલે પહેલા પૈસા લેવાનું ચાલુ થાય. મંદિરમાં લોકો દુનિયા ભુવાય બદલે ને માતા બદલે, તો માતાને ભુવા પૈસા જ નથી બદલાતા. આ બે જગ્યા બે સ્થાન એવા છે, એક મંદિર એવું છે, એક સાનિધ્ય એવું છે કે જ્યાં પૈસાથી નંબર નહીં લેતો. બાકી દુનિયામાં કેવું હોય ને કે તું મને ધંધો કરો ને સારી સલાહ આલ, તો એડવાઇઝર કરીને એની જોબ આવે છે. એ એડવાઇઝર 1 લાખ સેલેરી હોય, તમને કે કલાકમાં હું તમને સમજાય, કલાકની 30,000 ફીસ થાય બેહો, તો એડવાઇસ આપવાના પણ પૈસા છે
ક્રેડિટ કાર્ડમાં ચાર ભાઈ, ચાર ભાગીદાર હતા, 2 લાખ રૂપિયા કમાતા.
ભાઈ. તો હોય તો વગર એડવાઇસ આપ્યા વગર તમને એડવાઇસ આલીએ છે, અને એમાં હાચે હાચી એડવાઇસ આલીએ છે, તો આપણે 30,000ની તો દૂરની વાત છે, 10 રૂપિયા મૂકવામાં આપણે 100 વખત વિચાર કરીએ. બાયડી આદમી મિલ્યા હોય ને એટલે બાયડીને કે તું રહેવા છે, મેં મિલ્યા છે ભાઈ. ઘણા એવા છે કહેવાની જરૂર નહીં પડતી, 500 મૂકી દે, હોય મૂકી દે, પણ પૂછો એનું વેલ્યુ જોઈએ. હોસ્પિટલમાં જો એટલે પહેલી તમારી સ્લીપ ફાટે. પણ આસ્થા એવી જ એક એવી વસ્તુ છે, મંદિર એક એવું સ્થાન છે જ્યાં ખાલી શ્રદ્ધા રાખવાથી કામ થાય છે, અહીંયા સ્લીપો નથી ફાટતી. એટલે એવી શ્રદ્ધા રાખજે, પૈસાની જરૂર નહીં.
બીજું મારે શું છે કે ક્રેડિટ કાર્ડનો ધંધો કરતા હતા ચાર જણા. ચાર જણા હર મહિને એના વાણિયાને 45,000 તો એ અલગથી આપતા ને 50,000 તો એનો પગાર હતો. 50,000 એનો પગાર હતો ને 45,000 રૂપિયા તો ઘરે બેઠા એ લઈ જતો.
મારે બીજું તને કોઈ કેવું નહીં, હું હાસુ બોલવા જઈ તો મેળવશે નહીં. આ લઈ લ્યો, આ સીટ જ લઈ લ્યો આખી, બસ જરૂર
મારે તમારે જે કહેવું હોય, મારા છોકરાને જે કહેવું હોય.
ભાઈ. એ મારો ભગવાન બોલતો છે વેળામાં શેન ભવાની માતા બોલતી છે, આટલા એમ તમારા વાર્તા પૂરા થાય ભાઈ.
જમણવારામાં 5100 રૂપિયા.
જમણવારમાં 5100 રૂપિયા. નામ
ના આમ રહું છું અમદાવાદ.
નાયતા, નામ શું?
સુરેશભાઈ.
હા, સુરેશભાઈ નાયતા, અમદાવાદ, 5100 રૂપિયા માતાજીના જમણવારમાં. ખૂબ ખૂબ ધન્યવાદ. બગલા
હવે પગલા કરો માં. હવે બધું સારું થયું છે, પણ જે હવે એનો છે આપણે આલી દેવું છે.
પગલા તો બરોબર, તને કીધું ને કે સારું થાય એ દાડે હાલ છું.
ના ના, સારું થઈ ગયું છે માં, પણ હવે મારે એનું નહીં રાખવું. ઘરનું ભલે 100 મહિને ચેડ થતું, પણ બહારનું છે આપણે નહીં રાખવું. એટલું દયા કરો.
ખમા. બોલો ભાઈ આગળ.
જો હોભળો, તમે જે બોલ્યા ને એ યાદ રાખજો.
તો ભાઈ
રેડી? તમારું કોમ થાય તો તમે બોલ્યા યાદ રાખો. રેડી?
8356 ગાડી કોની છે ભાઈ?
મને બે દોરા બદલી
8356 પાસે સારું થઈ ગયું ને? બસ તને.
9 નંબર આવી જાય, 9.
મારી કેટલા દાડે છોકરો છે?
હે છબી બોલે.
પેલા ભાઈ
હા,
માતાએ કીધું ખરા તમે સાંભળ્યું?
તારો છોકરો ઉથલ પાથલમાં ગયો છે, પૈસાની ઉથલ પાથલમાં ગયો છે અને બે નંબરનું કામ કર્યું છે.
પેલા ભાઈ પછી નંબર બોલો.
લોકોના એકાઉન્ટ લઈને એમાં પૈસા ટ્રાન્સફરનું કામ કરતો હતો. મનમાં જ કહેવાય, મારું નામ ડેરું છે.
કીધું એક.
સેમો જેમો માતા દોડું છું.
આટલું પારે પડે મારે.
તારો છોકરો મેનેજમેન્ટ કરતો, વણિયા નોકરી રાખ્યો હતો, ભાઈબંધ કર્યો હતો. એ ભાઈબંધને વણિયો તેને બીજા ભેળા થઈ દુબઈથી લોકોના કાર્ડ લઈ એ કાર્ડની ને પૈસા ટ્રાન્સફર ને અહીંયાથી કંપનીના એકાઉન્ટમાં ટ્રાન્સફર લેવડ દેવડનો હિસાબ હતો. બાકી દેખાવ માટે કોઈ ધંધો નહોતો, અંદર ખોને બધું ચાલતું હતું. વણીઓ ફૂટી ગયો 13 કરોડ લઈ અને તમારો છોકરો ફિટ થઈ ગયો. હાર્યો આ ધંધો
ચલો ભાઈ જો કાકા.
એકાઉન્ટ, હા, એકાઉન્ટના લીધે એ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કોમ કરતો, મતલબ એક જાતનો ફ્રોડ. રેડી?
મને તો કોઈ ખબર પડતી નહીં. હું તો
મન પડે છે ને હું માતા છું.
બુદ્ધિ વાપરી ગયો.
હા, હું જ એવું છું, કારણ કે જેલમાં જાય તો કયા કારણથી જાય, શું ગુનો કર્યો મને ખબર છે.
બે ઉમેદવાર હતા, એક વિન કહેવાય ગયો તમે બેમાં તો પકડીને
પેલી ચવેલીની મુદત પૂરી થઈ ગઈ. આ નહીં, પેલા પારેશ માતાનો ચોર પકડવાનો તો નહીં પકડવાનો.
છે ને ચોર પકડાનો નહીં, એ માતા ખોલી હાલ છે, ચિંતા છોડો.
ના ના.
કેમ કે આર્ય માતા લાવશે તમારી માતાને શું રહે? કારણ કે દુનિયા એમ કહે કે મોરલની માતા લાવ્યો, એટલે એ માતા પર મૂકી ગયો.